નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ NABARD દ્વારા જે નવી ભરતી બહાર પાડવામાં આવી છે તેનું ફૂલ નોટિફિકેશન, તેનું ફૂલ ડિટેલ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તેમાં પગાર છે તે 35,000ની આસપાસ, એટલે કે તેનાથી પણ વધારે પગાર મળવાપાત્ર છે. આ જોબ માટે તમારી લાયકાત છે તે 10 પાસ, 12 પાસ અથવા તો ગ્રેજ્યુએશન તમારી પાસે હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. મિત્રો, NABARD એ એક બેંક છે જે એગ્રીકલ્ચર અને વિલેજ ડેવલપમેન્ટનું કામ કરે છે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે. તો હવે તેનું આપણે ફૂલ નોટિફિકેશન જોઈશું. તો મિત્રો, અહીં તમને ઓલ ડિટેલ અબાઉટ NABARD રિક્વાયરમેન્ટની જે પણ ડિટેલ છે તે બધી તમને અહીં મળી જશે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે National Bank for Agriculture and Rural Development, એટલે કે આ બેંક એવી છે કે જે એગ્રીકલ્ચર એટલે કે ખેતી રિલેટેડ અને રૂરલ ડેવલપમેન્ટ એટલે કે ગામડાના વિકાસ માટેની જે કામ છે તેના માટે કાર્ય કરે છે. તો તેની એપ્લિકેશન મોડ છે તે ઓનલાઈન છે, તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો મેલ ફિમેલ બંને આ જોબ માટે એપ્લાય કરી શકે છે. મિત્રો, સેલરીની વાત કરીએ તો 35,000 પર મંથ સ્ટાર્ટિંગ છે. આ સેલરી છે તે સ્ટાર્ટિંગની સેલરી છે. ત્યારબાદ તમને તેમાં વર્ષે વર્ષે અથવા તો જે પણ ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે વધારો આવે તે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ તમારે એલિજિબિલિટી કોણ કોણ છે? તો ઓલ ઇન્ડિયાના બધા કેન્ડિડેટ આ ભરતી માટે એલિજિબલ છે. ત્યારબાદ જોબ લોકેશનની વાત કરીએ તો એક્રોસ ઇન્ડિયા, ઓલ ઇન્ડિયામાં તમને કોઈ પણ જગ્યાએ જોબ મળી શકે છે. ત્યારબાદ જોબ ટાઈપની વાત કરીએ તો મિત્રો, આ એક પરમાનન્ટ અને ગવર્મેન્ટ જોબ છે, તેથી આ ભરતી માટે એપ્લાય જરૂર કરી દેજો, જેથી તમારો આવો મોકો છે તે મિસ ના થાય. હવે આ પોસ્ટ છે તે કઈ છે? તો કે ઓફિસ અટેન્ડન્ટની છે. આમાં તમારે ઓફિસ વર્ક વધારે પડતું કરવાનું રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો એપ્લિકેશન ફી છે તે જનરલ અને ઓબીસી માટે 450 રૂપિયા છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસ, એસટી અને એસસી માટે 50 રૂપિયા ફી ભરવાની રહેશે. ત્યારબાદ એજ લિમિટની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 30 વર્ષ સુધીનું છે, પ્લસ જે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે રિલેક્સેશન છે તે પણ મળવાપાત્ર છે. તો હવે આપણે સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારે પ્રી ટેસ્ટ આપવાની રહેશે, પછી મેન્સની એક્ઝામ આપવાની રહેશે, ત્યારબાદ લેંગ્વેજ પ્રોફિશિયન્સી ટેસ્ટ આપવાની રહેશે, છેલ્લે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન. ત્યારબાદ અગત્યની નોટ અહીં આપેલી છે કે એક્ઝામ છે તે ઓનલાઈન મોડમાં જ તમારે લેવામાં આવશે અને જે પણ તમારો ખોટો માર્ક્સ પડશે તેના તમારે 0.25 માર્ક્સ કપાશે, એટલે કે એક તમારો ફોટો પડે તો તેમાંથી એકનો ચોથો ભાગ એટલે કે 25 પોઈન્ટ તમારા કપાશે. એ રીતે તમારું મેરિટ બનશે.
ત્યારબાદ હવે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો 10 પાસ, 12 પાસ, ગ્રેજ્યુએશન કેન્ડિડેટ તે આ પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે. હવે તમે એપ્લાય કઈ રીતે કરી શકશો? તો તેની NABARDની તેની ઓફિશિયલ વેબસાઇટ છે, તેના પર જઈને તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જે પણ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી વેલિડ હોય, ચાલુ હોય, તે તમારે તેમાં નાખવાના રહેશે, જેથી તમને તેની નોટિફિકેશન છે તે અપડેટ છે તે તમને મળતી રહે. ત્યારબાદ યુઝર નેમ અને પાસવર્ડ તમને સેન્ડ કરવામાં આવશે ઈમેલમાં અને ફોનમાં. ત્યારબાદ તમારે યુઝર નેમ અને પાસવર્ડથી લોગિન કરવાનું રહેશે. પછી તેમાં તમારે પહેલાં તો પર્સનલ ડિટેલ ભરવાની રહેશે, ત્યારબાદ qualification, name, address, category name, બધી ડિટેલ તમારે ભરવાની રહેશે. ડોક્યુમેન્ટ અને કોઈ પણ મિસ્ટેક વગર તમારે ભરવાનું રહેશે. ત્યારબાદ બધી ડિટેલ તમારે ચેક કરી લેવાની રહેશે અને ત્યારબાદ તમારે એપ્લિકેશન ફી ભરવાની રહેશે. ત્યારબાદ તમારે જે ફી છે તે તમે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અને નેટ બેન્કિંગ દ્વારા ભરી શકો છો. અને ત્યારબાદ તમારે તે જે પ્રિન્ટ છે એપ્લિકેશનની, તે પ્રિન્ટ અને ફી ભરવાની જે પ્રિન્ટ છે, રસીદ, તે બંને તમારે સાચવીને રાખવાની રહેશે, જેથી કરીને જ્યારે પણ તમારું એડમિટ કાર્ડ એટલે કે કોલ લેટર ડાઉનલોડ કરવાનું થાય ત્યારે તમને તે કામ લાગે. તો મિત્રો, આ હતો આજનો નોટિફિકેશન. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની અને આવનાર નવી ભરતીની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. ત્યાં સુધી bye, thank you, take care, જય હિન્દ, જય ભારત.